નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લામાં ખાંભા શહેરમાં પે સેન્ટર કુમાર શાળામાં ધોરણ 1થી 5માં એક પણ શિક્ષક નથી. શાળાની SMC કમિટી દ્વારા શાળા પ્રવેશોત્સવનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. સરકાર દ્વારા પોલીસના બંદોબસ્ત વચ્ચે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. Gujarat માં રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ વેકેશન ખુલતા દરેક જિલ્લામાં સરકારી શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવી શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટેના અલગ અલગ સરકારી શાળાઓમાં કાર્યક્રમ યોજી રહ્યા છે અને શિક્ષણ વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ કેટલીક શાળાઓમાં સ્ટેટના અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમ યોજી રહ્યા છે. પરંતુ અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા શહેરમાં પે સેન્ટર કુમાર શાળા આવેલ છે. અહીં અલગ અલગ 1થી 8 ધોરણ આવેલ છે, પરંતુ ધોરણ 1થી 5 ધોરણમાં 4 શિક્ષકનું સેટઅપ છે. 6 મહિના પહેલા 4 શિક્ષકોની બદલી થઈ, જેમાં 3 છૂટા થયા બાદ ચોથા મહિલા શિક્ષક માત્ર હાજર છે, તેને છૂટા નથી કર્યા. માત્ર એક શિક્ષક ધોરણ 1થી ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે. આ અહીંની શિક્ષણ વિભાગની વરવી વાસ્તવિકતા છે. કેટલીક વખતે અલગ અલગ ધોરણના બધા વિદ્યાર્થીઓ એકસાથે બેસી શિક્ષણ લેતા હોય છે. 100 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ અલીશાન બિલ્ડિંગ ધરાવતી સ્કૂલમાં શિક્ષણના નામે મીંડું હોય તેવી સ્થિતિ સર્જાય છે. શાળામાં SMC કમિટી દ્વારા વારંવાર શિક્ષકો આપવા માટે શિક્ષણ વિભાગના રજૂઆતો કરવા છતાં શિક્ષકોની નિમણૂક નહીં થતાં શાળા પ્રવેશોત્સવનો બહિષ્કાર કરવા માટેની ચીમકી ઉચ્ચારતા આજે શાળા પ્રવેશોત્સવ શરૂ થાય તે પહેલા પોલીસના ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. પોલીસની હાજરી વચ્ચે કાર્યક્રમ યોજાયો હતો.
આજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા પ્રસંગે અહીંયા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આવ્યો છું. શાળામાં પ્રવેશોત્સવમાં લગભગ 14 બાળકો દાખલ થઈ રહ્યા છે. હજુ અન્ય બાળકો પણ દાખલ થનાર છે. આ શાળામાં શિક્ષકોની ઘટ છે. લગભગ 6 મહિનાથી શિક્ષકોની ઘટ છે. ધોરણ 1થી 5માં એક શિક્ષકથી અહીંયા કામ ચલાવી રહ્યું છે. આજે સૌ ગ્રામજનો સાથે, SMC અધ્યક્ષ સાથે, વાલીઓ સાથે વાતચીત થઈ. મુલાકાત દરમિયાન શાળામાં શિક્ષકોની જે ઘટ છે એ પૂર્ણ કરવા માટે અમે બાંહેધરી આપી છે. ખૂબ જ ટૂંકા સમયગાળામાં એ શાળામાં શિક્ષકોની ઘટ પૂરવા માટેના પૂરતા પ્રયત્નો જિલ્લા કક્ષાએથી અધિકારીશ્રીઓ દ્વારા થશે. તેમજ આ શાળામાં બાળકોનું શિક્ષણ એ સારું રહે, બગડે નહીં, તે માટેની પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે અમે જણાવેલું છે. ગ્રામજનોનો અને SMC અધ્યક્ષશ્રીનો તેમજ વાલીઓનો ખૂબ જ સહયોગ સાંપડ્યો છે અને શાળામાં ખૂબ જ સારી રીતે આ પ્રવેશોત્સવ કાર્યક્રમ છે પૂર્ણ થયો છે. ધન્યવાદ.
પોલીસ બંદોબસ્ત વચ્ચે કેમ કાર્યક્રમ?
યોજવાની ફરજ પડી?
અહીંયા ગ્રામજનોની માગણી હતી કે વાલીઓની માગણી હતી કે શાળામાં શિક્ષકો પૂરા પાડવામાં આવે. એ માહોલ વચ્ચે ક્યાંક કોઈ દ્વારા અફવા હોય કે જેમ હોય તે પણ શાળા બંધ કરવા માટેની વાત આવેલી હતી, એટલા માટે સાથે પોલીસ સ્ટાફ રહ્યો હતો, પરંતુ અહીંયા કોઈ એ પ્રકારનો માહોલ જણાયો નથી અને ખૂબ સહકારથી એ કામ પૂર્ણ થયું છે.